ને જે માણસ મોજ ન કરી શકતો એને જીવવાનો અધિકાર જ નથી. કીધું ને એને દાંત ન કાઢતા એની ઉપર ભરોસો ન કરવો, દુનિયા આખી ઉપર ભરોસો કરવો, પણ જે હસી ન શકતો હોય એનો તો સાળો જ ન કરવો. અરે એના બંગલા પાસે ન રહેવું, અડધી કિંમતમાં બંગલો વેચીને વયું જવું. જે દાંત ન કાઢતો ને મીઠો હવારમાં હામો મળ્યો હોય ને તોય અફકન થાય. આપણે પ્રોગ્રામમાં જવા ક્યાર થાય તો આપણે કે પ્રોગ્રામમાં જાવ છો, નાના તારા બાપનું હરવણું કરવા જાય. માણસ આનંદમાં હોવો જોઈએ. આનંદ છે એ ભગવાનનું રૂપ છે. અને તમે સાંભળજો, હું તો એમ કહું આ સંતોનું સાનિધ્ય મળે છે, છોકરાઓના નામે આવા સંતોને પૂછીને રાખજો ઘીરે. હા, નામ બધા હારા, આપણને કઈ વાંધો નથી. આ ટ્વિંકલ નામ હોય પણ એ ડોશી થાય પછી શું કેવું કયો, હાલો ઠેઠુંથી સારું લાગે એવું નામ તો હોવું જોઈએ ને. હા, ચિંટુન ટીકુ લે, ટીકુડું મોટું થાય પછી શું કેવું આપણે? આ સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા, કે ખટારાના ઠાઠા વાહે લખી નાખી મેરા ભારત મહાન, તો એમ થઈ જવાય. એક ટ્રક ઊભો થયો, એની પાછળ બીજો ટ્રક ભડું ઉધીને ભટકાણો, તા તો ઓલો ટોમી લઈને હેઠો ઉતર્યો, ભાળતો નથી, બ્રેક નથી થતી. ઓલો કે રાડ્યું નાખ માઈ, તારા ટ્રક વાહે હું લખ્યું તું? તે ટ્રક વાહે લખ્યું તું સાવન કોને દો. તાક હવે મારા ટ્રક વાહે જોઈ આવ્યું, તેની વાહે લખ્યું આયા સાવન ઝૂમ કે. આ દેશ શક્તિનો દેશ, મારો કહેવાનો મતલબ. અને આપણે આપણે ગમે એટલા ભલે આપણે બધા આપણે વાતો કરીએ બધા, એ તો આપણે આપણે બધા ભેગા છે, નાતમાં ભેગા છે, પુરુષ જાતમાં, પણ એક તો સ્વીકારવું જ પડે કે આ મોટો માણસ કોણ બને બટુકભાઈ? જેના ઘરે જગદંબા જેવી ભગવતી બેઠી હોય ને એ જ માણસ મોટો બની શકે હો. બાકી વાતો થાય બધી. હા, સો ટકા. હા, પરણી એટલે પ્રોબ્લેમ થાય થોડોક. બાપુ આપણે શિવરાત્રીના મેળામાં આવીએ ને એટલે પછી એક આપણે ઓલી આખી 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 એક લાઈન બેઠી હોય ઉભડક, આજા આજા દર્શન કર લે, ના બહુ મજા આવડે એવડી સલેમ હો બાપુ. એ જઈ આ જુનાગઢ મને બહુ ગમે, બાપુને ખબર, હું આજુબાજુ પ્રોગ્રામ હોય તો ઘડીક ભવનાથ જઈ આવું, તેમાં કઈ બધાય તો ન જોઈએ, અમુક ખડિયા પલટણ હોય. હા હા, તમે હીરા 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 લેવા જાઓ તો કે બધી રફ એક હરખી ન નીકળે, કોક કોક જીરમ વાળા હીરા નીકળે ને તળિયલ તૂટી જતા.
મેં તળિયા મથાળા પેલ ઘાટે કર્યા, સારે ચાર વસ્તુ લે તઈ બહુ દોરિયું મારતો. હા, કારણ કે કારખાનું ઓકારતા એટલે આપણે દોરિયું મારવાનું ને એવું સાઈડમાં રાખવું પડે ને. દોરિયું મારે બદલો નથી કર્યો કોઈ દી, બાય ગોડ. હા, કોઈ દી બદલો નહીં. હીરા મેં આઠ ઘંટી હકારતો, આઠ ઘંટીનો માલિક ભાઈ. અને હાદી હરાયણું કારીગરો પાસે કોઈ દી હરાયણ નો બેહાડો, રાતનો એકલો બેહાડી દો. એટલે તો ધુજારી ઉતારતા મને આવડતું, લંગરિયા નાખતા એવું કોઈને ન આવડે. અને એવું આવડ્યું છે તો જ અહીંયા સુધી પગ્યો હશે ને. બદલો માર્યો હોત તો વાડીએ ન બેઠો ભલામણા. નહીં, તમે જે બનો એકવાર બની જાઓ. હાલો બટુકભાઈ, કાલે કીધું ને આજે કહું, તમે જે જે વસ્તુ એકવાર બન્યા એકવાર બની જાઓ. શિક્ષક બન્યા બની જાઓ. એવોર્ડ દેવા વાળા બેઠા છે. સરદાર વલ્લભભાઈ પટેલ નેતો બની ગયા, એવો દુનિયામાં હવે ન બને. બાપુ, આ રાજકીય ક્ષેત્રમાં બે જ વ્યક્તિએ પ્રતિજ્ઞા લીધી છે અત્યાર સુધીમાં, એક દાદા ભીષ્મએ, અને આઝાદી આવ્યા પછી રાજકીય ક્ષેત્રમાં કોઈ પ્રતિજ્ઞા લીધી હોય તો સરદાર વલ્લભભાઈ પટેલે. ઓગણીસો ને સુડતાલીસમાં આઝાદી મળ્યા પછી આ દેશના આ પ્રથમ ગૃહમંત્રી બન્યા પછી પહેલી વહેલી સોમનાથની યાત્રા જાણે એણે કરી. અને સોમનાથ આવીને જોયે છે તો ખંડેર હાલતમાં એમ કહેવાય કે સોમનાથના મંદિરને વેર વિખેર જોયેલું. ત્યારે સાગરની અંજળી ભરીને ઓગણીસો ને સુડતાલીસમાં ભારત વર્ષના નેતાએ પ્રતિજ્ઞા લીધી હતી કે હું પહેલું વહેલું કાર્ય કરીશ તો ભગવાન સોમનાથનું મંદિર બનાવીશ. અને ત્યારે એ સમયના વડાપ્રધાન જે હતા એ મારે એના કોઈના નામ નથી લેવા, પણ જે કોઈ વડાપ્રધાન હતા એને કીધું વલ્લભભાઈ, તમે ભારત વર્ષના રાષ્ટ્રીય નેતા બનીને એક હિન્દુ મંદિર ન બનાવી શકો. ત્યારે વલ્લભભાઈ એટલું બોલ્યા હતા કે હું નેતા પછી છું, પેલા ભારતમાંનો લાડલો છું, શિવનો ભક્ત છું, અને તમે કદાચ ગ્રાન્ટ નહીં આપો તો ભારતના માણસો પાસે એક એક રૂપિયાની ભીખ માગીને હું મંદિર બનાવીશ. પ્રતિજ્ઞા લીધી, એમાંથી પાછો નહીં ફરું. અને ઓગણીસો ને બાવનમાં એ મંદિર પૂરું કર્યું અને આ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હાથે સાહેબ પ્રતિષ્ઠામાં પૂજામાં બેહાડીની મંદિરને એમ કહેવાય ભગવી ધજા ચડાવી દીધી. કહેવાનો મતલબ એક એક હોવું જોઈએ. વિવેકાનંદ વિવેકાનંદ જ્યારે અમેરિકા ગયા, ધ્યાન આપજો, ઉતાવળ ન કરતા સમજવામાં. હા, ઉતાવળ કરી જાય એટલે માણસ તરત ભડકી જાય. વિવેકાનંદ અમેરિકા ગયા બાપુ, અને પહેલું વહેલું કોઈ એને ત્યાં પૂછ્યું કે તમારા દેશમાં કયા પ્રાણીનું દૂધ ઉત્તમ છે, કયા પશુનું દૂધ ઉત્તમ છે? એટલે વિવેકાનંદે કીધું કે ભેંસનું. ત્યારે સામેલી જવાબ આવ્યો કે તમે તો ગાયને પ્રાધાન્ય આપો છો ને. તો સાંભળી લે ભાઈ, તે મને પશુનું પૂછ્યું છે. ગાય પશુ નથી, એ અમારી માં છે ગાંડા, એને કેમ અમે પશુમાં લઈ? હે, એટલે એક એક આ દેશ કંઈક જુદી જ. એટલે હું આમ આમ જાઉં એટલે બધું જોયા કરું, એટલે બધું હરખું ન એક. એટલે એમાં એક જણા હજી આમ તમને કહું એવા બેઠેલા સલમ લઈને, ઓલો દામો કુંડેલ ત્યાં પહોંચ્યો.
આપણે અહીંયા અડધું મૂક્યું હતું ને, હા, આજ અડધું અડધું બધું પૂરું થાય. બાપુ બે પ્રોગ્રામ હતા તો બધે અડધા અડધા હું મૂકતો આવ્યો jokes. ઓલું કાલ લેશું, ઓલું કાલ લેશું, એનું દે તો હતા ભલે પાંચ સાત જણા તમે અહીંયા, પણ તમને એમ ન થવું જોઈએ કે આને બીજું આવડતું નથી. હા, દહ દી પ્રોગ્રામ રાખો ને તો એકનો એક બીજી વાર ન આવે, પણ અમુક પેટર્ન હોય આપણે બધે દેવી જ હોય, બધાને ન ઓલું હોય. એટલે એકચ્યુઅલી હા, હજી હું હજી હું આમ મંત્રું જ છું. તમને હું જોવે ને ધીરે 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 તમે જોવો તો ખરા હું હું થાય યાદ. એટલે ઓલો એક જણો શિવરાત્રીના મેળામાં ગયો અને એક બાપુ બેઠેલા, હવે ભલે થોડાક પીડ્યામાં આમ ભીરું ભીરું સારું લાગે, આને આને હૂફ બહુ રે, આમાં કરંટ છે હો. આ નકર આ અમારે નથી લેવાના, બરોબર, ગૌશાળામાં દઈ દેવાના છે, પણ છતાં અમે ગાતા હોય ને તમે આમ માથે નાખો ને તો એમ થાય ભલે ફેફસા ફાટી જાય, બાકી ઉપાડી લેવું છે એમ. આમાં કરંટ છે, પગને તળિયે જ ગહો ને તો તાળવા મળે તે જ થવા. અને હુકાઈ ગયેલા વડલાના થળિયામાં એક લાખ રૂપિયાનો ડટો દાટ્યા હોય એટલે હવારમાં વડવાયું ફૂટે, બોલો, એટલે તો ઝાડવાને કરંટ આવે. તો એ વળે હમણાં ધીરું પડી ગયું, નહીં તે રોડ ટચના તો નામ નહોતા લેવાતા. ભુવા સાહેબ, હે અરે એકચ્યુઅલી શું યાર, હા એ ધારાસભ્ય હતા ત્યારે મને બહુ મજા આવતી. હા, ધારાસભ્ય તો હતા પણ સારા સભ્ય બહુ છે. અત્યારે ધારાસભ્ય કરતા સારા સભ્ય મળે ને એ બહુ અતિ ઉત્તમ છે. અને આ બધા સારા સભ્યો છે એટલે ધારાસભ્યો થયા છે. હા, નહીંતર એક જણો ચૂંટણીમાં ઉભો રહ્યો ને તે મૂળ બે મત મળ્યા, ઘરના અઢાર. તો કોકે પૂછ્યું કે એલા કેમ આ ઘરના તમે અઢાર જણા છો તો બે મત જ કેમ મળ્યા? એ કે બહાર ધોડો માર્યો, અમે ઘરના નહીં કહેતા ભૂલી ગયો કે આપણે હું નિશાન છે. એટલે અને આજ આજ મજા શું છે ખબર? જો આખા ગ્રાઉન્ડમાં કોઈ ઊભું જ નથી, આખા ગ્રાઉન્ડમાં કોઈ નથી ઊભું, ઊભા એ બધા બીજે જાગે છે. ઊભાય ઘણા છે પણ જે હોય એમ કે નમસ્તે, કેમ છો, ફલાની ચીત ઉપર ઊભા છે, ધ્યાન રાખજો. માણાનું ધ્યાન રખાય, ધ્યાનમાં ન રખાય. ભાઈ બેઠા એટલે મને એક પ્રસંગ યાદ આવે. નામ જો સંતાનનું સારું હોય ને તો એ તરી જાય. નામથી અજામિલ તાર્યો ગહન છે તારી ગતિ. અજામિલ નામના કસાઈના દીકરાનું નામ સાહેબ નારાયણ હતું. અને અંત વખતે એ માણા પડેલો ને પોતાના દીકરાને બોલાવતો હતો, એ નારાયણ, એ નારાયણ, એ નારાયણ. દીકરે હાથ ન સાંભળ્યો, પણ ઓલો અખિલ બ્રહ્માંડનો નારાયણ આવીને ઉભો રહી ગયો. ભલા માણસ, નામથી અજામિલ નામનો કસાઈ તરી ગયો. અને એટલે એક નામની તાકાત કેવી હોય એનો નાનો પ્રસંગ યાદ યાદ આવે છે. આ પબભાઈના દાદા પરદાદા મૂળું માણેક અને જોધો માણેક હે મૂળું માણેકને અંગ્રેજોએ જ્યારે એમ કહેવાય કે અંગ્રેજના સુબા સામે લાવ્યા અને કીધું કે હે મૂળું માણેક, એક વાર જો અમારા અંગ્રેજના સુબાને સલામી આપી દે તો તારા તમામ ગુના માફ અને તારું બારવટું મેં પાર પાડીએ. તેથી ઓખા મંડળનો બારવટીયો ને આનો વડવો એટલું બોલ્યો છો કે હા ભલે, મૂળનો એક હાથ તલવારની મૂઠ ઉપર, બીજો એની મૂછ ઉપર. અને સાંભળી લે, ત્રીજો હાથ ભગવાને આપ્યો હોય ને તો મારા ઠાકુરને સલામ કરો, બાકી તારા અંગ્રેજને સલામ ન કરો. એવડી જેની તાકાત છે. વિપુલભાઈ બાબુભાઈ એમના તરફથી એકાવન હજાર રૂપિયાનું અનુદાન આવે છે. તાળીના ગળાથી આપણે એમનો દાવ. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ મારા વાલા. એટલે મારો કહેવાનો મતલબ કે ઈ મૂળું માણેક જે એમ કહેવાય કોડીનાર ભાંગ્યું, નાનો એવો દાખલો લઉં, પ્રસંગ બહુ મોટો છે પણ ટૂંકાવીને લઈ લઉં, યાદ આવ્યો છે એટલે. અને ભર બપોરે એમ કહેવાય કોડીનારની બજારોમાં દોઢસો ઘોડાની પડખલીઓ વાગે, ધમા બાગડતા બાગડતા ધમા ધમા બાગડતા બાગડતા. અને કહેવાય છે કે ઈ ઈ હરાઈ હરાન પરાઈ પરા, ઘરમાં ઈ ઘરમાં ને બારી બાર, અને હારે હારી ડેલિયું ને એમ કહેવાય કે ભૂંગર લાગી ગયા. એક માણસ એમ કહેવાય કોડીનારની બજારમાં દેખાતો નથી, ડેલિયું બંધ છે. અને એમાં ગામના નગર શેઠનો એકનો એક દીકરો, એનો સાહેબ જન્મદિવસ. સાંભળજો રમેશભાઈ, એકનો એક દીકરો, એનો જન્મદિવસ, હવેલીને ડેલિયું બંધ છે, અંદર જન્મદિવસ ઉજવાય છે અને નગર શેઠનો દીકરો છે, એકનો એક છે. એટલે એમ કહેવાય છે કે છોકરાને એટલા બધા એમ કહેવાય ઘરેણા પહેરાવ્યા છે, ડોકમાં મોરાર છે હોનાનો, બાજુબંધ પહેરાવ્યા છે છોકરાને, પગમાં નાના નાના તોડા રહી ગયા છે, બેડિયું રહી ગઈ છે સોનાની. અને બહાર ઘોડાની પડગલીના જામગરીના ધડાકા સાંભળ્યા એટલે છોકરાને જોવાની આકાંક્ષા જાગી. બધાની નજર ચૂકવીની છોકરો એમ કહેવાય છે કે ડેલી ખોલી, ડેલીની બારી ખોલીને બજારમાં આવવું. અને આ એમ કહેવાય કે મૂળું માણેકના માણસો આ છોકરાને જોઈ ગયા અને ફરતા ઘોડા કરી નાખ્યા અને બંદૂકની નાળું લંબાવીને એટલું કીધું કે કાઢી નાખ્યા ઘરેણા, નકર મારી નાખશું. તેથી છોકરો બે હાથે હાર પકડીને એમ કહેતો છો કે હું નહીં આપું, મને મારી માએ આપ્યા છે, હું નહીં આપું, મને મારી માએ આપ્યા છે. અને અંદર જાન માને ખબર પડી દીકરો દેખાતો નથી, બહાર એમ કહેવાય કે બંદૂકોની ધબધબાટી બોલે છે. અને માને એમ થયું મારો દીકરો ક્યાં ગયો? જોયું તો પોતાની ડેલીની બારી ખોલી અને એ બારી આવીને જ્યાં માં જોવે છે તો એક ના એક દીકરાને બંદૂક ધાર્યો એમ કહેવાય ફરતો ઘેરી લીધો છે. અલી કહે છે કે આપી દે નહીંતર મારી નાખશું. છોકરો એમ કહે છે કે હું નહીં આપું, મને મારી માએ આપ્યું છે, હું નહીં આપું. અને માનો હાથ ફાટી ગયો ને એટલું કીધું, માધવ દઈ દે બેટા, એ માધવ દઈ દે, હું તને બીજું આપી. અને ત્રીજી વાર શબ્દ નીકળ્યો, માધવ તને કહું દીકરા દઈ દે, હું તને બીજો હાર આપી. અને મૂળું માણેકના કાને માધવ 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 શબ્દ અથડાણો. અને પોતાની બાજુમાં એમ કે ઘોડા ઉપર બેઠેલા અને પોતાની બાજુમાં બંદૂક ઉઠાવી અને એના ને એના માણસો સામે નાળે લાંબી કરીને એટલું કીધું છોડી ગયો એ છોકરાને.
હે કે છોડી ગયો આ છોકરાને, મૂળું માણેક ભણે છે, નહીં છોડો તો ફડાકે દઈશ. કે પણ બાપુ કેટલા ઘરેણા છે? ઘરેણા જેટલા હોય એટલા, પણ ગાંડાવ એનું નામ માધવ છે અને માધવને લૂંટું તો તો મેં મારા દ્વારકાધીશને લૂંટ્યો કહેવાય, કારણ કે દ્વારકાધીશનું નામ પણ માધવ છે. દ્વારકાધીશના નેજા હાથે તો મૂળ માણેકના બારવટા હાલે છે, અને જો માધવ નામના છોકરાને હું લૂંટું ને તો તો દ્વારકાની ધજાના મને દર્શન ન થાય. મૂકી જાય છોકરાને. છોકરાને મૂકે છે એટલું નહીં, પણ ઘોડાનું પલાણ છાંડી નીચે ઉતરી અને હાથ વર્ષના દીકરાના ગાલ પકડીને મૂળું માણેક એટલું બોલ્યા હતા, ભણું બાપ, અમને પાસે ખબર નહોતી કે તારું નામ માધવ છે, અને અમારા માણસોથી તારું દિલ દુભાણ હોય તો માધવ અમને માફ કરી દેજે. એમ કરીને બાવડું પકડી અને જણનારી જનતાને દીધી દીધું કે લે માં, મને ખબર નહોતી કે આ ગામમાં માધવ રહે છે, અને આજ મૂળું માણેક પ્રતિજ્ઞા લે છે કોડીનારમાં હું કોઈ દી પગ નહીં મૂકું. ભલા માણા, એક માધવ છોકરાનું નામ હોવાથી જોઈ હટી જતા હોય. આ નામની તાકાત છે. હોય ટ્વિંકલ કે ટપુડો હોત લ્યો, તોડી નાખ્યો હોત ના અહીંયા નહીં. ઘૂઘુ ઘૂઘુ નામ હોય જ નહીં કોઈનું, એ મારી ફેક્ટરીનો માલ છે. કહેવાનો મારો મતલબ કે છોકરાના નામ એવા રાખો જેથી કરી અને હાલતા ચાલતા એનું નામ લઈ તો આપણું ભજન થાય. શું ફેશને મારી નાખ્યા છે આપણને? નહીં, આ દેશ જુદો છે યાર, આ શક્તિનો દેશ. ભલે આમ આપણે અલગ અલગ બેઠા છે, પણ આ દેશ શક્તિનો છે, આ માતૃત્વનો દેશ છે, આ ભક્તિનો દેશ છે, આ સંતોનો દેશ છે, આ દાતારીનો દેશ છે, આ વીરતાનો દેશ છે. ભાઈ કાંગલાનો આ દેશ નથી ભલા માણસ. હે, આ દેશ સારે જહાં પે અચ્છા હિન્દુસ્તાન હમારા. અમે સાથી ઠોકી ઠોકીને એમ કહેવાય પરદેશમાં જઈ ન્યાય આ બોલીએ છીએ, એનું કારણ શું? આપ પણ ઘણા પરદેશમાં જી આવ્યા છો. એની સમૃદ્ધિને મારા સલામ, એની ચોખાઈને મારા સલામ, એની ડિસિપ્લિનને મારા સલામ. પણ વિશ્વમાં આટો મારી લ્યો ને કોઈ અમને અહીંયા આવીને પૂછે કે તમને ભારતમાં શું વિશેષતા દેખાય, તો અમે સાથી ઠોકીને કહીએ કે વિશ્વમાં અમારી મા જેવી ક્યાંય મા નથી દેખાતી, આપણો પોશાક આવો નથી દેખાતો ક્યાંય. હા, અમેરિકામાં હોય એ માં જ કહેવાય, પણ કાંઈ ગરીબના પેટના હાવ એક મીટરમાં આખું ઘર સમજી લે એટલે આ કોઈ મારી માં જેવું ઓઢણું તમને વિશ્વમાં ક્યાંય જોવા ન મળે. આપણા જેટલા ભાઈઓ અહીંયા રહે ને, એરપોર્ટમાં ઉતરીએ ને, ભલે વર્ષોથી અહીંયા રહેતા હોય, પણ આપણી માં કે આપણી દીકરી નીકળે તો ખબર પડી જાય કે આ આપણી હિન્દવાણી છે, આપણી હિન્દુસ્તાનની છે. આ દેશ જુદો છે. એટલે માં કીધું ભારતનગર નામ પુલ્લિંગ છે, પણ છતાં માં કેવું પડે. અને કહેવાય ગયો સાહેબ, રેકોર્ડિંગ થાય ને હું કહું છું, હમણાં થોડાક દિવસોથી ચાલુ કર્યું છે માસ્તર, કે પાકિસ્તાનને સમાચાર આપી દેજો કે કદાચ તમને બીજા દેશનો હુમલો થાય અને તમે બરબાદ થઈ જાઓ અને તમારી કોઈ પરિસ્થિતિ સારી ન રહે, પણ હું ભરોસાથી કહું તમારી તકલીફ ખરાબ થાય ને તો પહેલી વહેલી સહાય કરવા મારું ભારત જ તમારી પાસે ભોગે, બીજું કોઈ ન ભોગે. એટલું માતૃત્વ આ દેશમાં ભર્યું છે. હે, એનો દાખલો આપું તમને. ચાઇના અરે બોતેરમાં જ્યારે યુદ્ધ ચાલતું હતું અને એ બરોબર એમ કહેવાય હિમાચલ પ્રદેશમાં બરોબર પહાડો વાળી બોર્ડર, અને એમ કહેવાય છે કે એક આપણા ભારતના સૈનિક એમ કહેવાય ગોળી મારે છે અને ચાઇનાનો એક સૈનિક ઘાયલ થાય છે અને પહાડ ઉપરલી દળદળતો નીચે આવે છે અને આપણી બોર્ડરમાં આપણી હદમાં એ આવી ગયો દળદળતો અને પીડ્યો છે. અને આપણા દેશના યુવાને સાહેબ હથિયારના ઘા કરી નાખ્યા હતા, આપણો મહેમાન કહેવાય. અને એને હોસ્પિટલ લઈ જવા માટે, એને ઊભો કરવા માટે પપ્પાઈ જ્યારે આપણા દેશના યુવાને એને ઊભો કરે છે અને વાંકા વળીને બથ ભરવા જ્યાં જાય છે અને એ હરામીએ એના પગમાં બાંધેલી જમીઓ કાઢી અને આપણા દેશના યુવાનને પેટમાં મારે છે. ટૂંકમાં બે ઘાયલ થઈને ઢળી પડે છે અને બીજા ફૌજી ભાઈઓ આવી જાય છે. તાત્કાલિક હોસ્પિટલમાં બેયને લઈ જાય, બેયની સારવાર ચાલુ થાય અને અમુક દિવસો પછી બે ભાનમાં આવે છે. તો આપણો જે યુવાન હતો ને એની ફરતા એનો આખો પરિવાર ઊભો થયો. એની મા હતી, એનો બાપ હતો, એની બહેન હતી, ઓલો એકલો હતો. એ ભાનમાં છે ને જોવે છે ને આંખમાં દળ દળ આહુડા જાય કે હું મારા દેશમાં હોત તો મારા ફરતા મારા ભાઈ ઊભા હોત. બીજો વિચાર એ આવ્યો કે મારા ભાઈઓ આ રીતે ઊભા હોત ને કોઈ ભારતના સૈનિકને હું હોસ્પિટલ લઈ ગયો હોત તો આવી રીતે પલંગમાં જીવતો રહેવા દે તેને? આ લોકો મારી સારવાર કરે છે. આવા વિચારો હજી કરતો હતો તો આપણો જે ફૌજી હતો ને એની માં હળદરવાળો દૂધનો ગ્લાસ લાવે છે એના દીકરા માટે. અને એના દીકરાની પાસે આમ જ્યાં જનેતા ઊભી રહી અને સામે જ્યાં જોવે છે તો એ ચાઇનાનો ચીનનો યુવાન એ માં સામું જોઈને આંખમાં ડાળ દડક, આજ મારી માં નહીં એટલે નહીં મને કોઈ પાતું નથી, અને આંખમાં જે આહુડાની ધાર થાય અને આપણો યુવાન જ્યાં એની મા પાસે ગ્લાસ લેવા જાય છે ત્યારે માએ હાથ પાછો ઠેરવીને એટલું કીધું, દીકરા તારા માટે હું બીજો ગ્લાસ લઈ આવું, આગળ આવી જાય. આની ક્યાં અહીંયા માં છે, આ ગ્લાસ એને દઈ દેવા દે ને, આજે એની ઘડીક મને માં બની જવા દે ને. અને સાહેબ ઈ ચાઇનાના ફૌજીને જેથી ગ્લાસ પાયો દૂધનો અને ફૌજી હાજો થયો અને એને પરત કરવામાં આવ્યો. અને ત્યારે ભારતની બોર્ડર વટતા વટતા એ ચાર વાર બોલ્યો હતો કે હિન્દુસ્તાન માં છે, ભારત માં છે, ભારતમાં છે. હું સાથી ઠોકીને કહું છું, નહીતર મને જીવતો પાછો ન જવા દે.